રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હાલ મિત્રો આપણે વાત કરીએ તો કુલ 4 ગાય વેચવાની છે. આ ચારે ચાર ગાય વિશેની માહિતી મિત્રો હું તમને આપું તે પહેલાં ખાસ કરીને તમને કહી દઉં કે મિત્રો, વીડિયો પસંદ આવતો હોય તો જરૂરથી જરૂર આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો પહેલાં જ નંબર ઉપર આ 4 વર્ષની ગીર વાછરડી છે, તેને વેચવાની છે. મિત્રો, હાલ પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે 2 મહિનાની ગાભણી છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 7,000 રાખેલ છે, પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. 4 વર્ષની ગીર વાછરડી વેચવાની છે પશુપાલક મિત્રો, 2 મહિનાની ગાભણી છે, કિંમત છે 7,000. તે આ લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. એ સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો છે સિહોર અને જિલ્લો છે ભાવનગર. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સના પહેલાં જ નંબર ઉપર આપી દીધેલ છે, તો ત્યાં જઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવો. ત્યારબાદ પશુપાલક મિત્રો બીજા નંબરની વાત કરીએ તો આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે 8 મહિનાની ગાભણ છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે 45,000, પરંતુ મિત્રો આ એકદમ અંદાજિત કિંમત છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ફરી એકવાર 8 મહિનાની આ ગાભણ ગાય છે, 45,000 અંદાજિત કિંમત છે. અને સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો જિલ્લો છે ભાવનગર અને પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરનું કોષ્ટક છે, તેની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સ મિત્રો તમને ના ખબર હોય તો તમને કહી દઉં, નીચે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલ છે, એ બોક્સની અંદર પશુપાલક મિત્રનો બીજા કોષ્ટકની અંદર નંબર છે, તો ત્યાં જઈને ડાયરેક્ટ કોલ કરી લેવો. ત્યારબાદ પશુપાલક મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો આ ગાયને વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની, ખૂબ જ વ્યવસ્થિત સરની આ ગાય છે પશુપાલક મિત્રો. પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે આ ત્રીજું વેતર છે અને 12 લીટર દૂધ છે. અંદાજિત કિંમત પશુપાલક મિત્રએ 65,000 મૂકેલ છે.
પશુપાલક મિત્રો, અહીંયા જે કિંમત દર્શાવવામાં આવે છે તે માત્ર અંદાજિત કિંમત છે, પરંતુ તમને પસંદ કોઈ ગાય ભેંસ આવતી હોય અને તમે કોલ કરશો તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ 65,000 અંદાજિત કિંમત છે પશુપાલક મિત્રો. હાલ એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે વિછિયા અને જિલ્લો છે રાજકોટ. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ ત્રીજા વેતરની ગાય છે, 12 લીટર દૂધ છે અને 65,000 અંદાજિત કિંમત રાખેલ છે. જો તમારે લેવું હોય તો આ ગાયના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ત્રીજા નંબરનું કોષ્ટક છે, તેની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટ પશુપાલક મિત્ર જોડે વાત કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સ નીચે આપી દીધેલ છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, આપણે નંબર 4ની વાત કરીએ તો આ ગાય અને વાછરડી આ બંને એક જ પશુપાલક મિત્રની છે. આ બંને બંને માત્ર 10,000માં આપવાની છે. પશુપાલક મિત્રો, આ બંને બંને લેવા માટે પશુપાલક મિત્રે આપણને વધારે માહિતી આપી નથી, પરંતુ તેમનો મોબાઈલ નંબર આપણી જોડે છે. પશુપાલક મિત્રો, આ ગાય અને વાછરડી માત્ર ને માત્ર 10,000માં આપવાની છે. જો તમારે લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ચોથા નંબરનું જે કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ નીચે આવેલ છે. ચોથા નંબરના કોષ્ટક ઉપર આ પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર છે. પશુપાલક મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય અને તમે આમાંથી કોઈ પણ પશુ લેવા માંગતા હોવ તો નંબર નીચે આપી દીધેલ છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ વિડીયોને બને એટલો મિત્રો બધા ગ્રુપોમાં અને તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી કરીને આ વીડિયો કોકને ઉપયોગી લાગી શકે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.